બપોરને રસોઈમાં આપણે ફેમિલી, તો બપોરના બાર વાગી ગયા, રાજમાને કુકરમાં નાખી દીધા છે અને જો ફેમિલી, આપણે આ બધા, ચાલો તો આપણા રાજમા
જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં? તમે પણ બધા છો ને અમે પણ મજામાં છીએ. તો આજે આપણે છે ને સવારના ઉઠી ગયા છે અને આપણે બે ત્રણ દિવસથી બહાર ગામ ગયા હતા, તો આપણે થાકી ગયા હતા, તો કાલે આપણે વિડીયો નહોતો બનાવ્યો. અને આજે આપણે ઈશુબેન અત્યારે સવાર સવારના જાગી ગયા છે અને જો અત્યારે ઈશુબેન પણ ચા ભાખરી ખાઈ રહ્યા છે. અને ઈશુબેનને તો કાંઈક મોઢે જો કેરી આવે ને, કેરી કેરીનો ચેપ લાગી, એટલે ધોયા વગર કેરી ખાય ને તો કેરીનો ચેપ લાગી શકે.
શેપ લાગી, તોડીને તરત લઈ લીધી ને
તોડીને તરત આપણે કેરી ખાવીએ તો આંબામાંથી, તો એ ધોયા વગર ન ખાવી તો આવી રીતના ચેપ લાગી શકે છે.
શેપ લાગી જાય.
તો ઈશુબેનને થોડા દિવસના મૂડ નથી, તો જો ત્યારે પછી આ ભાખરી ખાવા માટે બેઠી બેસી ગયા છે એવી, અને ઈશુના મમ્મી પણ બેસી ગયા છે.
હેલો ફેમિલી, કેમ છો? ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? મજામાં? તમે પણ મજામાં દશો અને અમે પણ મજામાં જ છીએ. અને જો આપણે ચા ભાખરી ખાવા બેસી ગયા છીએ અને આજે આપણે બપોરને રસોઈમાં આપણે રાજમાં ચાવલ બનાવવાના છે.
અને એ પણ આપણે આ ગુજરાતી સ્ટાઇલમાં, દિલ્હી સ્ટાઇલમાં તો આપણે આપને ન ફાવે.
હમ દિલ્હી સ્ટાઇલમાં આપણને નથી આવડતું, ગુજરાતી સ્ટાઇલમાં બનાવવાના છે.
હા, એટલે આપણે ગુજરાતી સ્ટાઇલમાં કઈ રીતના આપણે બનાવીએ
અને મને મને જે રીતના આવડતા હશે, હું જે રીતના બનાવું છું એ રીતના હું તમને બતાવીશ કે હું કઈ રીતના બનાવું છું.
એ બતાવશું, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
તો વિડીયોમાં બન્યા રહેજો. હેલો ફેમિલી, તો બપોરના બાર વાગી ગયા છે અને આપણે રસોઈનો ટાઈમ થઈ ગયો છે અને આપણે રાજમાં ચાવલ બનાવવાની વાત કરી હતી, તો આપણે રાજમાં બાફા મેકી દેવાના છે. તો એ માટે અહીંયા મેં રાજમાને કુકરમાં નાખી દીધા છે અને એક ગ્લાસ પાણી અંદર આપણે અંદર રેડી દેવાનું છે અને આપણું કુકર પેક કરી દેવાનું છે. ચાલો, આપણું કુકર પેક થઈ ગયું છે અને આપણે એને ગેસ ઉપર ચડાવી દેવાનું છે. ચાલો તો આપણે રાજમાં બફાઈને ત્યાં લગી આપણે મસાલો તૈયાર કરી નાખવી. તો આપણે અહીંયા લઈ લીધો છે બે લસણ, એક લઈ લીધું છે ટમેટું અને બે લઈ લીધી છે ડુંગળી. તો આપણે છે ને મસ્ત મજાનું આપણે સુધારીને ઝીણું ઝીણું આપણે કમ્પ્લીટ બને કરી નાખવી જ્યાં લગી આપણા રાજમાં બફાઈને ત્યાં લગી. જો ફેમિલી, આપણે આ બધા મસાલા કટ કરીને તૈયાર કરી નાખ્યા છે. આપણે એમાં ડુંગળી છે, ટમેટા છે, મરચાં છે ને લસણ છે. જો આને છે ને આપણે આ મિક્સરમાં છે ને ક્રશ કરી નાખવાનું છે, આપણે ગ્રેવી બનાવવાની છે, બરાબર? હા, હાલો તો આપણે પહેલા ગ્રેવી બનાવી નાખીએ. ચાલો તો આપણા રાજમા બફાઈને તૈયાર થઈ ગયા છે અને આપણી ગ્રેવી સરસ મજાની થઈ ગઈ છે. અને આ બાજુ આપણે જો તેલ મૂકીને રાઈ જીરાનો વઘાર કરી નાખ્યો છે ને હવે આપણે એમાં ગ્રેવી ઉમેરી દઈશું.
હાલો તો આપણે મસ્ત મજાની આપણે ગ્રેવી ઉમેરી દીધી છે. અને આપણે છે ને સરસ મજાનો પહેલાં આપણે ચડી જવા દઈશું ગ્રેવીને. અને આપણે જો સાઈડમાં આપણા ભાતે બનીને રેડી થઈ ગયા છે. ભાતમાં આપણે થોડુંક મીઠું નાખી દીધું હતું બાફવાના ટાઈમે અને થોડુંક જીરું નાખી દીધું હતું. હાલો તો આપણે પહેલાં આપણે ગ્રેવીને ચડી જવા દઈએ. હાલો તો આપણી ગ્રેવી મસ્ત મજાની ચડી ગઈ છે અને એને સરસ કલર એ આવી ગયો છે. હવે આપણે આમાં ધાણા જીરું નાખી દઈશું, થોડીક હળદર ઉમેરી દઈશું અને બે ચમચી આપણે મરચું, બે ચમચી મરચું અને થોડુંક આપણે ગરમ મસાલો નાખી દઈશું તો ટેસ્ટ સરસ આવે. તો મસ્ત મજાની આપણે ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. અને એમાં આપણે જે રાજમા બાફ્યા હતા ને એ આપણે એમાં મિક્સ કરી નાખવાના છે. આ રાજમા મિક્સ કરી નાખવાના. તો આ રીતના પછી આપણે હલાવી નાખવાનું છે એને. આ રીતના આપણા રાજમા બનીને તૈયાર થઈ ગયા છે. આ રીતના જો તમારે બનાવવા હોય તો તમે આ રીતના બનાવજો, કારણ કે આનો ટેસ્ટ ખૂબ જ સરસ છે. અને હું આ રીતના જો રાજમા બનાવું છું. અને આપણા ભાત તે સડી ગયા છે મસ્ત મજાના. આપણે જીરા રાઈસ બનાવ્યા છે આની સાથે.
એમના દાણા.
લ્યો હવે પાછા હમણાં કહેતા હતા ભૂખ નથી લાગી ને પાછા દાડમના દાણા ને એવું લઈને બેસી ગયા.
હમ
લે
હમ બિસ્કિટ ખાઈ લીધા, દાડમ ખાધા,
હે ઈશુ,
આપણું કાંઈ પેટ તો ભરાય નહીં.
દાડમ ખાવા ગયા હતા.
કેમ
ના ભરાય ને, નકરી ભૂખ જ લાગે.
રોહનને એટલે ભૂખ લાગ્યા રાખે છે, કારણ ઉનાળાની ભૂખ લાગે છે.
એમ કેમ ભૂખ લાગે? હે રોહન,
બહુ ભૂખ લાગે.
બધાને શિયાળાની લાગે, રોહન ઉનાળાની ભૂખ લાગે એવું છે.
હે રોહન,
રોહન અલગ વસ્તુ છે કાંઈ છે
ઈશુ વાતું નહીં કરે કોઈને અરે, કેમ કે છે ને એને દાડમ ખાવાની મજા આવી ગઈ છે. જો હા જો
હે સારું તો દાડમ ખાઈ લઈએ કાંઈ છે.
દાડમ ખાવાની મજા આવી ગઈ. જો કા ઈશુ,
હું ખોલા રાખું છું, ઈશુ ખાધા રાખે છે એવું છે.
હા,
એ તો એમ જ હોય ને, તમારે ફોલી જ દેવાનું હોય ને કા ઈશુ?
અમે બે પોગી ન શકતા. જો ઈશા કેટલું બધું ખાય.
ખોલો
તો રોહનને અને ઈશુને બેન દાડમ ખાવાની મજા આવી ગઈ છે.
ઈશુને ઝડપ જ એટલી છે દાડમ ખાવાની.
ફેમિલી તો હવે જો રાતના આઠ વાગી ગયા છે અને આપણે જો રસોઈની અત્યારે તૈયારી કરશું, કારણ કે જો બપોરે આપણે રાજમાં ચાવલ બનાવ્યા હતા અને પછી આપણે જમીન સૂઈ ગયા હતા અને બપોર પછી આપણે થોડું ઘણું કામ કર્યું, એટલે આપણે ઈશુબેન ને જો બિસ્કીટ ખાવા બેસી ગયા છે અત્યારે, દૂધ ને બિસ્કીટ.
દૂધ ને બિસ્કીટ.
અને આપણે સંજયને પૂછ્યું કે અત્યારની રસોઈ આપણે શું બનાવી? તો આપણે અત્યારની રસોઈ શું બનાવી?
અત્યારે તો કાંઈ ખાવાની ઈચ્છા છે નહીં હવે, કારણ કે ખાવાની કાંઈ ઈચ્છા છે નહીં, કારણ કે બસ થોડોક નાસ્તો કર્યો હતો એટલે કાંઈ આપણને તો ઈચ્છા છે નહીં.
કેમ?
અત્યારે વઘારેલા ભાત કરી નાખ તો હાલશે.
વઘારેલા ભાત બનાવી નાખું એમ ને?
હમ ભાત ને એવું ખાઈ લેવી.
હાલ છે ને?
આ ઈશુબેન તો જો બિસ્કીટ ને દૂધ ને એવું ખાય છે એટલે એ કાંઈ ખાશે નહીં.
હા. ઈશા તારે? હે ઈશા?
હમ રોહણે બિસ્કીટ ખાઈ લીધા.
એક રોહન ઈશુ જો અહીંયા બેસી ગઈ છે અને રોહન છે ને અહીંયા બેસી ગયો છે. જો રોહન જો અહીંયા બેસી ગયો છે. રોહને તો બિસ્કીટ ને દૂધ ખાઈ લીધું કા રોહન? તો પૂરું ખલાસ. આ બે છે ને બાધે બહુ અમારે કા. ઈશુને ને રોહનને બેન ઊભા ન પડે, બે એક ઓલી રૂમમાં બેહે અને એક આ રૂમમાં બેહે. હું લેવા ખબર છે? બે બાધે કા. ઈશુને કેટલું બાકી રહ્યું છે?
જો બિસ્કીટ ખાય છે.
મારે ત્રણ બિસ્કિટ બાકી છે.
ત્રણ જ બિસ્કીટ રહ્યા, ત્રણ બિસ્કીટ રહ્યા એમ ને?
હમ ત્રણ બિસ્કીટ ખાય ઈશુને ખાય છે.
હે રોહને તો તાર પહેલાં ખાઈ લીધા. ઈશા, રોહને તાર પહેલાં બિસ્કીટ ખાઈ લીધા.
બસ કઈ જમવાની ઈચ્છા છે નહીં હવે.
જમવાની ઈચ્છા નથી એમને?
હમ અને આપણો વિડીયો અહીંયા સુધીનો હતો, તો પછી હવે મળીશું કાલે નવા બ્લોગ સાથે અને નવા વિડીયો સાથે. તો વિડીયોમાં આપણે આગળ કાલે મળીશું. તો જો અમારો બ્લોગ પસંદ આવ્યો હોય તમને આજનો, અને રાજમાં ચાવલ કેવા બનાવ્યા એ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. જય માતાજી, બાપા.